ગાંધીધામ મહાનગરપાલિકા બને તે પૂર્વેની અંતિમ સામાન્ય સભા યોજવામાં આવી હતી. સામાન્ય સભામાં ખાસ કરીને પ્રાથમિક પ્રશ્ને સભ્યોએ મારો ચલાવ્યો હતો. તાત્કાલિક અસરથી ચોમાસાની સિઝનમાં જે પ્રશ્નો ખડા થયા છે તેનો ઉકેલ લાવવા માટેની માંગ કરવામાં આવી. ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ નગરપાલિકાની સંભવત આ અંતિમ સામાન્ય સભા ગઈકાલે યોજવામાં હતી. ત્યારબાદ મહાનગરપાલિકાની કામગીરી અખત્યાર કરવામાં આવશે. ગાંધીધામ નગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષીઓ સાથે સત્તાપક્ષના અમુક સભ્યોએ ખાડા, ગટરના ઢાંકણા, મહાનગરપાલિકા બનાવવા સહિતના પ્રશ્ને મારો ચલાવ્યો હતો. નગરપાલિકાના સભા સભાખંડમાં સંભવત છેલ્લી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર મહિને મળનારી આ કાર્યવાહીની બીજી સભા પહેલા નગરપાલિકા મહાનગરપાલિકાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવશે. બેઠકમાં વિરોધ પક્ષના નેતા સમીર જોશીએ હાલ શહેરમાં દબાણની પ્રવૃત્તિ સૌથી મોટી સમસ્યા બની ગઈ છે. બાંધકામની મંજૂરી જીડીએ દ્વારા આપવામાં આવે છે, માટે રાજ્યના અન્ય શહેરોની જેમ અહીં પણ જીડીસીઆરના પ્રમાણે બાંધકામની પરવાનગી અપાય તો રાજ્યના અન્ય શહેરની સાથે એક સૂત્રતા જળવાય તેમ છે. જીડીએમાં આવતા કલેક્ટર કક્ષાના અધિકારીઓને જીડીએના નવા નિયમો વાંચવામાં આવે તે ખૂબ જરૂરી છે. ખાસ કરીને પાલિકામાં કામ કરતા તમામ હંગામી કર્મચારીઓને પાકા કરવાની માંગ કરવામાં આવી હતી. સત્તાપક્ષના નગરસેવક પુનિત દુધરેજાએ જીયુડીસી દ્વારા જે કામ કરીને ખાડા કરી દેવામાં આવે છે તેને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. ગટરની ચેમ્બરના ઢાંકણા લઈ જવાય છે ત્યાં ગોળ ચેમ્બર ઉપર ઢાંકણા મૂકી દેવામાં આવે તો અકસ્માતો અટકી શકે છે તેવી પણ વાત તેમણે કરી હતી. દરમિયાનમાં વિરોધ પક્ષના નગરસેવક અમિત ચાવડાએ પાલિકાએ સોંપેલા અને કામ ન કરનાર કરતા ઠેકેદારોને કાળી યાદીમાં મૂકવાની માંગ કરવામાં આવી હતી. બળવંત ઠક્કરે જીયુડીસી દ્વારા મન ફાવે તેમ કામ કરાય છે તે યોગ્ય ન હોવાની વાત પણ તેમણે કરી હતી. સાથોસાથ અલગ અલગ કુલ મળીને એકસો ને છ્યાસી મુદ્દા પાસ કરવામાં આવ્યા હતા. બેઠકમાં પ્રમુખ તેજસભાઈ શેઠ, કારોબારી ચેરમેન એ કે સિંહ, શાસક પક્ષના નેતા ભરત મીરાણી, મુખ્ય અધિકારી સંજય રામાનુજ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.